જય માં મેલડી. આ વ્રત કરનાર કારતક કે ભાદરવા સિવાય કોઈ પણ મહિનાના મંગળવારથી શરૂ કરી શકાય છે. આ વ્રત અગિયાર મંગળવારનું છે. બારમા મંગળવારે વ્રતનું ઉજવણું કરવું. આ રીતે ત્રણ વખત વ્રત કરી આજીવન વ્રત કરી શકાય. મંગળવારે સવારે બાજોઠ કે પાટલા ઉપર લાલ વસ્ત્ર પાથરી માની છબી કે ત્રિશૂળની સ્થાપના કરી પાંચ લાલ રંગના ફૂલ મૂકવા, ઘીનો દીવો કરી જેટલામો મંગળવાર હોય એટલી અગરબત્તી કરવી અને માને ચાંદલો કરવો અને વાર્તા વાંચવી. ઉત્તર ગુજરાતમાં નાનું સરખું ગામ હતું. તે ગામમાં નારણ નામે ખેડૂત રહેતો હતો. તેની પત્નીનું નામ મંગળા હતું. આ ખેડૂત પતિ પત્ની ખૂબ જ ગરીબ હાલતમાં જીવતા હતા. તેઓ ગામને છેડે મોટી વાંસથી બનાવેલી ભાંગ્યા તૂટ્યા ઘરમાં રહેતા હતા અને મહેનત મજૂરી કરીને પેટ ભરતા. ઘણીવાર તો તેમને ભૂખ્યા પણ સૂઈ રહેવું પડતું. આ બંને પતિ પત્નીને માતાજી ઉપર અપાર શ્રદ્ધા હતી. તેઓ પોતાની ગરીબાઈનું કારણ પોતાના પૂર્વજન્મના કર્મને ગણતા. તેઓ કહેતા કે આપણે ગયા જન્મમાં કેવા પાપ કર્યા હશે કે આ ભવમાં આટલી ગરીબાઈ ભોગવવી પડે છે. આ ઉપરાંત તેમને ઘેર શેર માટીની ખોટ પણ હતી, છતાં બંને જણા હસતું મોં રાખી જીવન પસાર કરતા હતા. એવામાં દુકાળના દિવસો આવ્યા. ચોમાસાના ચાર મહિના કોરા જવાથી ગામમાં ભૂખમરો ઊભો થયો. લોકો ગામ છોડીને પરગામ જવા લાગ્યા. બંને પતિ પત્ની પણ થોડો રેડો ખેડો સામાન લઈ કાઠિયાવાડ બાજુ ઉપડી ગયા. એ વર્ષે કાઠિયાવાડમાં વરસાદ સારો થયેલો. તેઓ દરિયાકાંઠે ઝૂંપડું બાંધીને રહેવા લાગ્યા. શરૂઆતમાં છૂટક મજૂરી કરીને પેટ ભરવા લાગ્યા. પછી તેમને એક પથ્થરની ખાણમાં કામ મળી ગયું. મંગળા સવારે વહેલી ઉઠી રોટલા ઘડી સાથે ડુંગળી અને ગોળ લઈ ભાથું બાંધી દેતી. પછી બંને પતિ પત્ની સૂર્યોદય સાથે જ કામે નીકળી પડતા, કારણ ખાણમાં જેટલું વધારે કામ થાય તેટલી વધારે મજૂરી મળે. ઝૂંપડીએથી ખાણે જતા રસ્તામાં એક દેરી આવતી. આ દેરી મેલડીમાની હતી. તેની પાસે હંમેશા મંગળા ઊભી રહેતી અને બે હાથ જોડી પોતાના ગરીબ પોતાની ગરીબી દૂર થાય અને સુખ શાંતિ મળે તેવી પ્રાર્થના કરતી. આ દેરીમાં ત્રણ પથ્થર ગોઠવી એક નાના ટુકડા ઉપર સિંદૂરથી ત્રિશૂળ દોરેલા પથ્થર મૂક્યો. અહીં કોઈ ધૂપ દીપ કરતું ન હતું. ક્યારેક વરસના વચલે દિવસે કોઈકે દીવો કર્યો હોય એમ લાગે. મંગળાને આ દેરી સાથે માયા બંધાણી. તે દરરોજ હાથ જોડીને પગે લાગી પછી કામ ધંધે જતી. તેને આ દેરીમાં માની જાગતી જ્યોત હોય તેવું ભાસતું.
આમ આ બંને પતિ પત્ની કામ ધંધો કરી શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા. પણ કુદરતની આગળ બધું નકામું. અચાનક નારણના પગ પર પથ્થર પડતા તેના પગે સોજો ચડી ગયો. ખાણના મુકાદમે તેને દવાખાને પહોંચાડ્યો. ડૉક્ટરે કહ્યું, પગમાં હાડકામાં તિરાડ પડી છે, સંધાતા વાર લાગશે, તેને સંપૂર્ણ આરામ કરવો પડશે. આવા અણધાર્યા અકસ્માતથી ફરી બંને પતિ પત્ની નિરાશ થયા. છતાં મંગળાને કુદરતી શક્તિ મળી હોય તેમ બોલી, તમે જરાય મૂંઝાશો નહીં. મને પેલી દેરીવાળી મેલડીમા પર અપાર શ્રદ્ધા છે, તે જરૂર આપણી સામે જોશે. મંગળા રોટલા ઘડી પતિને પેલો કોળિયો જમાડી તેમને પગે લાગી ઝૂંપડીની બહાર નીકળી. રસ્તામાં દેરી આવતા તે પગે લાગવા ઊભી રહી. તેણે જોયું તો દેરી પાસે એક ધોળી પણ મેલી ઘેલી સાડી પહેરેલી, શરીરે શુકલકડી એવી ડોશી બેઠી હતી. તે બોલી, દીકરી, હું બે દિવસથી ભૂખી છું, બટકું રોટલો હોય તો આપને. મંગળાએ પોતાના ભાતામાંથી રોટલા, ડુંગળીનો દડો અને ગોળ કાઢીને ડોશીમાને આપ્યા. ડોશીમા તો હપાહપ કરી બધા જ રોટલા ખાઈ ગયા. મંગળાએ વિચાર્યું કે માજી કેટલા ભૂખ્યા હશે કે આખું ભાથું ખાઈ ગયા. આજે હું પાણી પીને ચલાવી લઈશ. ભાતું ખાઈ ડોશીમા બોલ્યા, દીકરી, તારું ભલું થાજો. જેવું મારું પેટ ઠાર્યું એવું તારું પેટ ઠરે. ડેરીવાળા માતાજી તને ઠારશે. મંગળા ડોશીમાને પ્રણામ કરી કારખાને પહોંચી. આખો દિવસ કામ કરીને ઘેર આવી. સાંજે ડોશીમાના જ વિચાર કરતી સૂઈ ગઈ. બીજે દિવસે તેણે ફરી દેરી પાસે ડોશીમાને જોયા એટલે મંગળા બોલી, માડી, આજે તો તમારા માટેય ભાતું લાવી છું, લ્યો ખાઈ લ્યો. આમ કહી તેણે ડોશીમા આગળ રોટલો અને ડુંગળી ધર્યા. ડોશીમા તો જલ્દી જલ્દી ખાઈ ગયા. ડોશીમા ખાતા ખાતા બોલ્યા, દીકરી, તું બહુ દુઃખી હોય એમ લાગે છે અને તારો ધણી ક્યાં છે? માડી, આ તો ગયા જન્મના કરમની કઠણાઈ છે. ગયા જન્મમાં કંઈક એવા પાપ કર્યા હશે કે આ જન્મે ભોગવીએ છીએ. આમાં કોનો વાંક કાઢવો? દીકરી, તું મારી એક વાત માનીશ? તું મા મેલડીનું વ્રત કર. આજના કલયુગમાં મા શક્તિની જીવતી જાગતી જ્યોત છે. એનું વ્રત કરવાથી તારા બધા જ દુઃખ દૂર થઈ જશે. મંગળા કામ ધંધા પર મેલડીમાના વિચાર કરવા લાગી. સાંજે ઘેર આવી. તેણે પતિ નારણને બધી વાત કરી. બંને પતિ પત્નીએ મા મેલડીના એકટાણા અગિયાર મંગળવારના ઉપવાસ કર્યા. પાંચમે મંગળવારે તો નારણ હાલતો ચાલતો થઈ ગયો અને ફરી કામ ધંધે જવા લાગ્યો. અગિયારમા મંગળવારે બંને પતિ પત્નીએ કામમાંથી બચાવેલા પૈસામાંથી ખીર રોટલી બનાવી દેરીએ માને ધરાવવા ઉપડ્યા. દેરીએ ડોશીમા બેઠા જ હતા. મંગળાએ દેરીએ દીવો કરી ત્રિશૂળ સ્વરૂપ માને જમાડી ડોશીમાને પ્રસાદ આપ્યો. ડોશીમા પ્રસાદ આરોગી અંતરથી આશીર્વાદ આપ્યા અને બોલ્યા, તારા મંગળવારનું વ્રત ફળી ગયું. પછી તેઓ ઊભા થઈ નારણને કહ્યું, બેટા, મારા ગયા પછી હું જ્યાં બેઠી છું ત્યાં ખાડો ખોદજે, મા મેલડી તારી વારે ચડશે. આમ કહી આંખના પલકારામાં ડોશીમા અદૃશ્ય થઈ ગયા. નારણ અને મંગળા તો આંખો ચોળતા જોઈ રહ્યા. પછી ડોશીમાએ કહ્યા પ્રમાણે નારણ તીકમ પાવડાથી માટી ખોદી તો ખન ખન અવાજ થયો. માટી ખસેડી નારણે જોયું તો તાંબાનો ઘડો દેખાયો. તેમણે ઘડાનું ઢાંકણ દૂર કર્યું તો અંદર સોનામોર ભરેલો તાંબાનો ઘડો જોઈ બંને પતિ પત્ની અવાક થઈ ગયા. મંગળા સોનામોર જોઈને રડવા લાગી અને બોલી, હું કેવી દુર્ભાગી કે મા મેલડીને ઓળખી શકી નહીં. તે ખૂબ જ પસ્તાવા લાગી. પછી બંને પતિ પત્ની તાંબાના ઘડાને ત્યાં જ દાટી દઈ પાછા ઘેર આવ્યા. રાતે મા મેલડીનું સ્મરણ કરતાં કરતાં ઊંઘી ગયા. અડધી રાતે મા મેલડીએ બંને પતિ પત્નીને પોતાના અસલ સ્વરૂપે દર્શન આપતા કહ્યું, હવે તમારા દુઃખના દિવસો પૂરા થાય છે. વહેલી સવારે સોનામોર ભરેલો ઘડો લઈ આવજો અને આજથી પૂરા નવ મહિને મંગળાની કુખે દીકરો અવતરે તો માનજો કે મા મેલડીનું વ્રત તમને ફળ્યું છે. તમે મળેલા ધનનો સદુપયોગ કરી સુખ ભોગવજો, દીન દુખિયાની સેવા કરજો, મારા નામે ખીર રોટલીના વ્રતનો મહિમા વધારજો. આમ આશીર્વાદ આપી મા મેલડી અદૃશ્ય થઈ ગયા. જેમ મા મેલડી નારણ અને મંગળાને ફળ્યા તેમ વ્રત કરનાર સૌને ફળજો. જય મા મેલડી.